રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય છે. આજનો આપણો ટોપિક છે ગાજરની ખેતી વિશેની માહિતી વિશે. તો આપણી ચેનલમાં જે આજે મિત્રો હોય નવા, એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે ગાજરની ખેતી વિશે વાત કરશું. તો ગાજરની ખેતી વિશે આપણે વાત કરીએ તો જુઓ, સૌથી પહેલાં તો આપણે ગાજરનું વાવેતર કરવાનું હોય તો આંતરખેડ કરી લેવાની હોય છે. આવી રીતે ખેડ કરી અને ક્યારા બાંધવાના હોય છે. જો આપ જોઈ રહ્યા છો, ટ્રેક્ટરથી આપણે સાહ નાખી દીધા છે. અને હવે જુઓ, આ ગાજરનું તમને નિરીક્ષણ કરીને બતાવી રહ્યા છીએ, કેટલા સરસ મજાના જુઓ ગાજર બેસી ગયા છે. આ પારી કરીને જો આવી રીતે વાવેતર કરવાનું હોય છે, ઊંડી આંતરખેડ કરી. અને જુઓ, અત્યારે તમને નિરીક્ષણ કરીને બતાવી રહ્યા છે ગાજર કેવું સરસ મજાનું બેસી ગયું હતું જમીનમાં અને ઉપાડીને બતાવીએ. તો આપણે હવે આગળ વાત કરશું નિધિ કંપનીની ગાજર વિશે. તો આ બિયારણ છે એ અત્યારે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં વાવેતર કરાતું હોય છે. આ ગાજરની વેરાયટી છે એ ખૂબ સારામાં સારી વેરાયટી છે અને હું તો બેથી ત્રણ વર્ષથી આ ગાજરનું વાવેતર કરું જ છું, એટલે મને તો અનુભવ છે. ગાજરનું વાવેતર કરતી વખતે સૌથી પહેલાં તો આપણે જમીનમાં દેશી ખાતર ભરવાનું હોય છે અને એક વીઘે પાંચસોથી છસો ગ્રામ ગાજરનું વાવેતર કરવાનું હોય છે. ગાજરમાં આપણે કોઈ પણ જાતના દવાનો ખર્ચો પણ એટલો આવતો નથી. આપણે જોઈ રહ્યા છો, આ નિધિ કંપનીનું બિયારણ છે, ખૂબ જ સારામાં સારું બિયારણ છે. ગાજરના ભાવ છે માર્કેટમાં અત્યારે પચાસથી સાઠ રૂપિયા કિલોના ભાવ હોય છે. જો અત્યારે ઓક્ટોબર મહિનામાં વહેલી તકે ગાજરનું વાવેતર કરી દેવામાં આવે તો સારો એવો ભાવ આપણે મળી રહે છે. ગાજર વાવતી વખતે આપણે એમાં દવાનો પટ આપવાનો હોય છે. એક તો સાફ પાવડર અને સ્લેયર પ્રોનો સાફ પાવડર છે એ એક કિલો બિયારણમાં ત્રણથી ચાર ગ્રામ નાખવાનું હોય છે અને સ્લેયર પ્રો છે એ બેથી ત્રણ એમએલ એક કિલો બિયારણમાં નાખવાનું હોય છે. જો અત્યારે ગાજરનું વાવેતર વહેલી તકે કરી દેવામાં આવે તો એક વીઘામાંથી પિસ્તાલીસથી પચાસ હજાર રૂપિયાની આવક આપણે મળી રહે છે. અત્યારે જો ગાજરનું વાવેતર કરવામાં આવે તો ગરમીઓના સમયમાં પાણી છે એ આઠથી દસ દિવસના સમયમાં આપવાનું હોય છે અને ઠંડી ઋતુમાં તો દસથી પંદર દિવસના અંતરે પાણી આપવાનું હોય છે. અને આની અંદર કોઈ પણ જાતની દવાનો છંટકાવ તો કરવામાં આવતો જ નથી, એટલે ખેડૂતોને એ મોટી બચત થાય છે અને આવક પણ એવી સારી મળી રહે છે.
આપણી વાડીમાં તો દર વખતે ગાજર વાવીએ જ છીએ. જો આ કેવા લીલાછમ ગાજર છે. અત્યારે આગતરા ગાજર વાડીમાં વાવેતર થઈ ગયા હોય એને બજાર ભાવ સિત્તેરથી એંસી રૂપિયા અત્યારે ભાવ કિલોના છે જ, પણ હજી જો વહેલી તકે વાવેતર કરી દેવામાં આવે તો ચાલીસથી પચાસ રૂપિયા આપણે ભાવ મળી રહે. સારામાં સારી જો વેરાયટી વાવવામાં આવે ચમકદાર લાઇટવાળી, તો બજારમાં એના સારા એવા ભાવ મળી રહે છે. જો તમને નિરીક્ષણ કરીને બતાવી રહ્યા છીએ કેવું સરસ મજાનું વાવેતર કરી દેવામાં આવ્યું છે અને આ નિરીક્ષણ જો ચાલુ છે અત્યારે વાડીમાં. ગાજર છે એ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. આંખોના નંબર જે કોઈ પણ વ્યક્તિને હોય એને ગાજર ખાવાથી આંખોના નંબર દૂર થાય છે. અને મિત્રો, ગાજર તો ખાવા જ જોઈએ, ખૂબ જ ફાયદાકારક ગાજર હોય છે. આપણે આજે જે પણ માહિતી આપી એ માહિતી કેવી લાગી જણાવશો અને આગળ મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ ગાજરની ખેતી કરવી હોય તો સારા એવો ફાયદો થઈ શકે. આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મિત્રોને મોકલવાનું ભૂલશો નહીં. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવશો. વિડીયો સાંભળ્યો એ બદલ આભાર ખેડૂત મિત્રો તમારો.